ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે ચૌદ ભાગ સાંભળ્યા. આજે આપણે પંદરમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું ગ્રહોના શુભ તથા અશુભ સ્થાન અને તે પ્રમાણે તેમના શુભ અશુભ ફળનું સંક્ષિપ્તમાં વિવરણ. હરિ ઓમ. શ્રી હરિએ કહ્યું, લગ્નથી સપ્તમ ભાવ અને ઉપચય એટલે કે લગ્ન કુંડળીમાં ત્રણ, છ, દસ અને અગિયારમા સ્થાનમાંથી કોઈ પણ એક ઉપચય શક્તિમાં ચંદ્ર હોય તો સર્વત્ર મંગળકારી છે. શુક્લ પક્ષની બીજ તિથિ તથા પાંચમા અને નવમા ભાવમાં સ્થિત ચંદ્રમા ગુરુ સમાન પૂજ્ય છે. હે શિવ, ચંદ્રમાની બાર અવસ્થાઓ છે, તમે તેમના વિશે સાંભળો. અશ્વની વગેરે ત્રણ ત્રણ નક્ષત્રોથી એક એક અવસ્થા બને છે. તેથી તે અશ્વની વગેરે ત્રણ ત્રણ નક્ષત્રોથી ક્રમથી પ્રવાસાવસ્થા, દ્રષ્ટાવસ્થા, મૃતાવસ્થા, જયાવસ્થા, હાસ્યાવસ્થા, નતાવસ્યા, પ્રમોદાવસ્યા, વિષાદાવસ્થા, ભોગાવસ્થા, જવરાવસ્થા, કંપાવસ્થા તથા સુખાવસ્થા આ ચંદ્રમાની બાર અવસ્થાઓ છે. આ જ અવસ્થાઓના ક્રમમાં ચંદ્ર સ્થિત હોય તો ક્રમશ પ્રવાસ, હાનિ, મૃત્યુ, જય, હાસ, રતિ, સુખ, શોક, ભોગ, જવર એટલે તાવ, કંપ એટલે ધ્રુજારી તથા સુખ આ ફળ મળે છે.
ચંદ્ર જો જન્મ લગ્નમાં હોય તો તૃષ્ટિ, બીજા ભાવમાં હોય તો સુખ ક્ષય, ત્રીજા ભાવમાં હોય તો રાજ સન્માન, ચોથા ભાવમાં હોય તો કલેશ અને પાંચમા ભાવમાં હોય તો સ્ત્રી લાભ થાય છે. જો ચંદ્ર છઠ્ઠા ભાવ સ્થાનમાં હોય તો ધન ધાન્યની પ્રાપ્તિ, સાતમા સ્થાને હોય તો પ્રેમ તથા સન્માનની પ્રાપ્તિ થાય છે. ચંદ્રમા જો આઠમા સ્થાનમાં હોય તો મનુષ્યને પ્રાણ સંકટ રહે છે. નવમા સ્થાને હોય તો ધનની વૃદ્ધિ થાય છે. દસમા સ્થાને હોય તો કાર્યસિદ્ધિ અને એકાદશ સ્થાને હોય તો વિજય નિશ્ચિત છે. જ્યારે ચંદ્ર બારમા સ્થાનમાં હોય તો જાતકનું મૃત્યુ અવશ્ય થઈ જાય છે, એમાં શંકા નથી. કૃતિકા, રોહિણી, મૃગશિરા, આદ્રા, પુનર્વસુ, પુષ્પ, અશ્લેષા આ સાત નક્ષત્રોમાં પૂર્વ દિશાની યાત્રા કરવી જોઈએ. મઘા, પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ તથા વિશાખા આ સાત નક્ષત્રોમાં દક્ષિણની યાત્રા કરવી જોઈએ. અનુરાધા, જ્યેષ્ઠા, મૂલ, પૂર્વાષાઢા, ઉત્તરાષાઢા, શ્રવણ અને ધનિષ્ઠા આ સાત નક્ષત્રોમાં પશ્ચિમની યાત્રા કરવી જોઈએ. ધનિષ્ઠા, શતભિષા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ, રેવતી, અશ્વની અને ભરણી આ સાત નક્ષત્રોમાં ઉત્તરની યાત્રા શુભ હોય છે. અશ્વની, રેવતી, ચિત્રા તથા ધનિષ્ઠા નક્ષત્રો નવા દાગીના પહેરવા માટે શ્રેષ્ઠ છે. મૃગશિરા, અશ્વની, ચિત્રા, પુષ્પ, મૂલ અને હસ્ત આ નક્ષત્રો કન્યાદાન, યાત્રા તથા પ્રતિષ્ઠા વગેરે કાર્યોમાં શુભ છે.
જન્મ લગ્નમાં શુક્ર અને ચંદ્ર હોય તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તે જ પ્રમાણે આ બંને ગ્રહો બીજા સ્થાને હોય તો પણ શુભ ફળ આપે છે. ત્રીજા સ્થાનમાં રહેલા ચંદ્ર, બુધ, શુક્ર અને ગુરુ, ચોથા સ્થાનમાં મંગળ, શનિ, ચંદ્ર, સૂર્ય અને બુધ શ્રેષ્ઠ છે. પાંચમા સ્થાનમાં શુક્ર, ગુરુ, ચંદ્ર અને કેતુ હોય તો શુભ છે. છઠ્ઠા સ્થાનમાં શનિ, સૂર્ય અને મંગળ, સાતમા સ્થાને ગુરુ અને ચંદ્રમા શુભ છે. એ જ રીતે આઠમા ભાવમાં બુધ અને શુક્ર તથા નવમા સ્થાને રહેલો ગુરુ શુભ ફળ આપે છે. જન્મના દસમા સ્થાનમાં રહેલા સૂર્ય, શનિ અને ચંદ્રમા તથા અગિયારમા સ્થાને બધા જ ગ્રહો શુભ ફળ આપે છે. એ જ પ્રમાણે જન્મના બારમા સ્થાનમાં રહેલા બુધ અને શુક્ર બધા પ્રકારના સુખ પ્રદાન કરે છે. સિંહની સાથે મકર, કન્યાની સાથે મેષ, તુલાની સાથે મીન, કુંભની સાથે કર્ક, ધનની સાથે વૃષભ અને મિથુનની સાથે વૃશ્ચિક રાશિનો યોગ શ્રેષ્ઠ હોય છે. આ ષટંક યોગ છે. આ યોગ પ્રીતિ વધારનાર હોય છે, એમાં શંકા નથી. તો અહીંયા ગરુડ મહાપુરાણમાં પંદરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સોળમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.